નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અમાસની તિથિને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કેમ કે આ તિથિ આપણા પૂર્વજો, આપણા પિતૃઓને સમર્પિત હોય છે. આ માટે આ અમાસના દિવસે પૂર્વજોને પિંડદાન, તર્પણ વિધિ કરવામાં આવે છે. અને આ અમાસની તિથિ વર્ષમાં કુલ બાર વખત આવે છે, એટલે કે એક મહિનામાં એક વખત અમાસની તિથિ આવે છે. તો આજના આ વિડીયોમાં આપણે ફાગણ મહિનાની અમાસ વિશે વાત કરીશું કે આ ફાગણ મહિનાની અમાસ ક્યારે આવે છે, આ દિવસે શું કરવું, શું ન કરવું, કયા કાર્યો કરવા, ન કરવા તથા ખાસ કરીને આજે કયા ઉપાય કરવામાં આવે છે તે જાણવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણી લઈએ કે ફાગણ મહિનાની અમાસ ક્યારે છે. તો ફાગણ મહિનાની અમાસની તિથિનો પ્રારંભ અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસ શુક્રવારે સાંજે સાત વાગીને પંચાવન મિનિટે થાય છે, કે જે પૂર્ણ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવારે સાંજે સાત વાગીને સત્તાવીસ મિનિટે થાય છે. એટલા માટે ઉદયતિથિ પ્રમાણે ફાગણ મહિનાની અમાસ શનિવારે આવશે, કે જેને શનિ અમાવસ્યાના નામથી ઓળખવામાં આવે છે. કહેવાય છે કે સોમવારે, બુધવારે અને શનિવારે આવતી અમાસ વિશેષ હોય છે, એટલા માટે ફાગણ મહિનાની અમાસ પણ આ વર્ષે વિશેષ રહેવાની છે. અને શનિ અમાવસ્યાની સાથે આ દિવસે સૂર્યગ્રહણ પણ લાગી રહ્યું છે, પરંતુ આ સૂર્યગ્રહણ આપણા ભારત દેશમાં દેખાવાનું નથી, એટલા માટે તેનું સૂતક પણ ભારતમાં માન્ય રહેશે નહીં. પરંતુ આ સિવાય અન્ય ઘણા દેશોમાં સૂર્યગ્રહણ દેખાવાનું છે કે જ્યાં તેનું સૂતક કાળ માન્ય રહેશે. તો આ સૂર્યગ્રહણ વિશે ડિટેલમાં વિડીયો એક અલગથી બનાવેલો છે કે જેમાં આપ તેની સંપૂર્ણ માહિતી જાણી શકો છો, જોઈ શકો છો. કહેવાય છે કે શનિ અમાવસ્યાના દિવસે શનિદેવનો પ્રભાવ વધુ હોય છે, એટલા માટે આ દિવસે કેટલીક ભૂલો કરવાનું ટાળવું જોઈએ. તો આ દિવસે અઢી વર્ષ પછી શનિદેવ પોતાની રાશિ બદલી રહ્યા છે. શનિ અમાવસ્યા જીવનમાંથી શનિ પ્રેરિત તમામ પ્રકારની સમસ્યા દૂર કરવાની તક લઈને આવી રહી છે. જો આપણે શનિ સાડાસાતી હોય, ઢૈયા હોય, પનોતી હોય, પૈસાની સમસ્યા હોય, દેવા હોય, રોગ હોય અથવા તો જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાથી પીડિત હોય, તો આ દિવસ આપણા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. શનિ મહારાજના આશીર્વાદ મેળવવા માટે આ દિવસે આપણે ઘણા ઉપાય કરી શકીએ છીએ, કેમ કે શનિદેવને કર્મોના દેવતા માનવામાં આવ્યા છે અને શનિદેવ આપણને આપણા કર્મો અનુસાર ફળ આપનારા દેવ છે અને એટલા માટે જ તેને ન્યાયના દેવતા તરીકે પણ ઓળખવામાં આવે છે.
જેવી રીતે આપણે અદાલતમાં અરજી દાખલ કરીને ગુનેગારની સજા ઘટાડી શકાય છે, તેવી જ રીતે શનિદેવના ઉપાયનું પાલન કરીને તેમના આશીર્વાદ મેળવીને આપણી સમસ્યાઓને ઘટાડી શકીએ છીએ. શનિવાર અને અમાસનો મેળ એક મહાસંયોગ ગણવામાં આવ્યો છે. જો આ દિવસે શનિદેવની સાચી ભક્તિ અને શ્રદ્ધાથી પૂજા કરવામાં આવે તો જીવનના તમામ અવરોધો દૂર થઈ શકે છે. આજના દિવસે સવારે નહાવાના પાણીમાં સરસવના બેથી ત્રણ ટીપા ઉમેરવાના અને સ્નાન કરતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો અને મહાદેવને પણ યાદ કરવાના. સૂર્યાસ્ત પછી શનિ મંદિર અથવા પીપળાના વૃક્ષ નીચે ચાર મુખી દીવો પ્રગટાવવાનો હોય છે કે જે સરસવના તેલનો કરવાનો અને ત્યાર પછી ત્યાં બેસીને ઓમ સમ શનેશ્ચરાય નમઃ અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો રહેશે અને શનિદેવના આશીર્વાદ મળે તથા શનિદેવ આપણા ઉપર કૃપા વરસાવે એવી પ્રાર્થના કરવાની હોય છે. આજના દિવસે આપણા ઘર આસપાસ ક્યાંય શનિદેવનું મંદિર હોય તો શનિદેવને સરસવનું તેલ ચડાવવાનું, કાળા અડદ ચડાવવાના અને કાળા રંગનું કપડું ચડાવવું જોઈએ અથવા તો જો મૂર્તિ હોય તો તેમને કાળા રંગનું વસ્ત્ર પહેરાવવું જોઈએ. આજના દિવસે લોખંડની વસ્તુનું દાન કરવાનું પણ મહત્વ બતાવેલું છે. આમ તો અમાસનો દિવસ હોય એટલે દાન પુણ્યનું મહત્વ હોય, પરંતુ શનિ અમાવસ્યા છે, શનિદેવ સાથે જોડાયેલી આ અમાસ છે, એટલા માટે આજના દિવસે જો લોખંડની વસ્તુનું દાન કરવામાં આવે છે તો તેનો આપણને અનેક ગણો લાભ થઈ શકે છે. પરંતુ આજના દિવસે લોખંડની વસ્તુનું ખરીદી કરી શકાતી નથી. એમ પણ અમાવસનો દિવસ છે તો આપણે કોઈ પણ મોટી વસ્તુ કે મોંઘી વસ્તુ આજના દિવસે ખરીદી કરી શકાતી નથી. આજના દિવસે કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ અથવા તો કોઈ પણ મૂંગા પશુ પક્ષીને ખવડાવવું જોઈએ. આજના દિવસે વાળ, દાઢી કે નખ ન કાપવા જોઈએ. આજના દિવસે વડીલોનું અપમાન ન કરવું જોઈએ. આજના દિવસે કોઈની સાથે ઝઘડો કરવો ન જોઈએ. આજના દિવસે પવિત્ર નદીમાં જો થઈ શકે તો સ્નાન કરવું જોઈએ, તીર્થ સ્થળે દર્શન કરવા જવું જોઈએ. ઘર આસપાસ ક્યાંય કોઈ પણ દેવી દેવતાનું, ભગવાનનું મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ. ત્યાં આપણાથી થઈ શકે તે પ્રમાણે તન મન ધનથી સેવા આપવી જોઈએ અને જેટલું પણ આજના દિવસે થઈ શકે એટલા ધાર્મિક કાર્યો કરવા જોઈએ, દાનપુણ્યના કાર્યો કરવા જોઈએ. અમાસનો દિવસ પિતૃદેવ સાથે પણ જોડાયેલો છે, એટલે આજની તિથિ ઉપર આપણે પિતૃ પાછળ પણ કોઈ જે કોઈ કાર્ય કરી શકીએ તેટલું સારું છે. પિતૃ પાછળ આજે આપણે ગીતાજીના પાઠ વચાવી શકીએ છીએ, ગરુડ પુરાણ વચાવી શકીએ છીએ, સત્સંગ કરાવી શકીએ છીએ, નાના બાળકોને જમાડી શકીએ છીએ, બ્રાહ્મણોને જમાડી શકાય છે કે પછી કોઈ પણ ગરીબ જરૂરિયાતમંદ સાધુ સંતો બાવાને પણ જમાડી શકાય છે. આવું કરવાથી પિતૃ આપણા ઉપર પ્રસન્ન થાય છે, પૂર્વજોના આશીર્વાદ આપણા ઉપર અને આપણા ઘરના દરેક સદસ્યો પર બની રહે છે કે જેનાથી આપણી હંમેશને માટે ઉન્નતિ થાય છે, સદગતિ થાય છે અને પરિવારના સભ્યો ઉપર ક્યારેય કોઈ પણ પ્રકારની સમસ્યા આવતી નથી.
એટલે આવી રીતે કરીને આ અમાસ આપણા માટે ખૂબ જ શુભ રહેવાની છે. તો આજના દિવસે આ ઉપાય કરજો, શનિદેવની આપના પર કૃપા થશે, પિતૃદેવની કૃપા થશે. તથા આજના દિવસે લાગતા સૂર્યગ્રહણ વિશે પણ આપણે વાત કરી અને અમાસ ક્યારે છે તેના વિશે પણ જણાવી દીધું છે. આશા છે કે હવે આપ સૌ લોકોને સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો આપણે આ શનિ અમાવસ્યાના દિવસે શનિદેવની કથા સાંભળવાના છીએ. તો આપ સૌ લોકો પણ અમારી સાથે શનિદેવની આ કથા સાંભળજો કે જેનાથી પણ આપણને શનિદેવના આશીર્વાદ મળી શકે છે. તો આ વિડીયોમાંથી જો કોઈ ઉપયોગી માહિતી મળી હોય, નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આપના મિત્રોને પણ શેર કરજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.